નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંતમાં હેરાતમાં ત્યારે બુધવારે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓછામાં ઓછા એકોતેર લોકોએ જીવ ગુમાવ્યો છે. તેમાં સત્તર તો નિર્દોષ બાળકનો જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે એક બસ ટ્રક અને બાઇક સાથે જોરદાર ટક્કર થઈ હતી. ત્યારબાદ ત્રણેય વાહનો અનગોળો બની ગયા હતા. વધુ વાત કરીએ તો આ મામલે પ્રાદેશિક સરકારના પ્રવક્તા ત્યારે અહેમદુલ્લાએ ત્યારે મુક્તાઈ ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે વર્તમાન સમયનો આ સૌથી ભીષણ અકસ્માત હતો. હેરાતમાં ત્યારે બસ, ટ્રક અને બાઇક વચ્ચેના ટક્કર થઈ હતી. સોશિયલ મીડિયા પર આ અકસ્માતનો એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે અને આજુબાજુ ગભરાયેલા લોકોની ભીડ પણ દેખાઈ રહી છે. જો કે વધુ વાત કરીએ તો અન્ય એક પ્રાદેશિક અધિકારીએ મોહમ્મદ સુફુક સહિત જણાવ્યું હતું કે આ બસમાં ઈરાનમાંથી ગાડી મૂકેલા ત્યારે અફઘાનિસ્તાન નાગરિકો ત્યારે મિત્રો સવાર હતા, જે ઇસ્લામ કરાકલ બોર્ડર ક્રોસ કરી કાબુલ તરફ જઈ રહ્યા હતા. જો કે અકસ્માતનું કારણ જણાવતા ત્યારે મુખ્યત્વે ત્યારે મિત્રો કહ્યું કે બસની વધારે પડતી સ્પીડ અને બેદરકારીના કારણે થયો હતો. બસ પહેલાં બાઇક સાથે અને પછી ઈંધણ ભરેલા ટ્રક સાથે ટકરાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.